ભાવનગરના વિદ્યાનગરમાં રહેતા તબીબ સાથે ઓનલાઈન છેતરપિંડીનો મામલો સામે આવતા પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે આ મામલામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ભાવનગર શહેરના વિદ્યાનગર ખાતે રહેતા તબીબ રાજીવ ધંધુકિયા સાથે ઓનલાઈન સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. ત્યારે કોમ્પ્યુટર સંસાધન તથા કોમ્યુનિકેશન સાધનની મદદથી એપ્લિકેશન તથા વેબસાઇટ એકાઉન્ટ બનાવી સ્ટોક ખરીદ કરવા તથા તેના પૈસા એપ્લિકેશનમાં અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી રૂપિયા 50,89,000ની છેતરપિંડી કરાયાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસમાં નોંધાઈ હતી. જે ફરિયાદને આધારે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી અને અમદાવાદના જીગર પરીખ અને હાર્દિક પરમાર નામના બે શખ્સોને ઝડપી પાડ્યા હતા અને પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.